thank you મકરપુરા માં આવેલ પટેલ એન્જિનિયરિંગમાંથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝ ડાયની ચોરી કરનાર ચાર માંજલપુર પોલીસ મથકની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે માંજરપુર પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જેડીસી ખાતે આવેલા પટેલ એન્જિનિયરિંગ ખાતેથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝની ડાયની ચોરી કરનારી સમો તુલસીધામ જુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષામાં ચોરીનો સામાન લઈ વેચવા નીકળ્યા છે જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા માંજરપુર સોમનાથનગરમાં રહેતો કૃણાલ કહાર જીઆઈડીસી પાસે આવેલ ભૈરવનગરમાં રહેતા અરૂણ મકવાણા મહેન્દ્ર પાટિલ અને જયેશ બારિયા ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા પોલીસે એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર દસ નંગ એલ્યુમિનિયમ બ્રોન્ઝની પચાસ કિલો વજન ધરાવતી ડાય અને એક રિક્ષા કબજે કરી ચારે ઇસમોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે